તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે મારી આ ચેનલ Travel with Mukeshમાં. આજના વિડીયોમાં વાત કરીશું આપણે અમદાવાદથી મનાલી કઈ રીતે પહોંચાય, અમદાવાદથી મનાલી જવા માટે કેટલો સમય લાગે અને કેટલો ખર્ચો થશે, કેટલું ભાડું થશે. તો મિત્રો, આ બધી જાણકારી તમને આજે હું આપવાનો છું. તો ચાલો આજનો આ સ્પેશિયલ વીડિયો શરૂ કરીએ. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરો. તો સૌપ્રથમ હું જણાવીશ કે મનાલીનું પોતાનું કોઈ રેલવે સ્ટેશન નથી, કારણ કે ત્યાં પહાડી એરિયા છે. ત્યાં પહોંચવા માટે તમારે આજુબાજુના જે રેલવે સ્ટેશન છે ત્યાં જવું પડશે. ત્યાં આજુબાજુના રેલવે સ્ટેશનની વાત કરીએ તો એક ચંડીગઢ અથવા તો તમારે દિલ્હી જવું પડશે અને ત્યાંથી તમારે બસ કે ટેક્સી કરીને મનાલી પહોંચી શકો છો, કારણ કે ત્યાં ડાયરેક્ટ કોઈ ટ્રેન જતી નથી, એટલે તમારે બસમાં જ મુસાફરી કરવી પડશે. તો તમને અમદાવાદથી મનાલી જવા માટે બે રસ્તા બતાવીશ. પહેલો રસ્તો અમદાવાદથી ચંડીગઢ ટ્રેનમાં જવાનું થશે, પછી ત્યાંથી ચંડીગઢથી મનાલી જવા માટે ડાયરેક્ટ બસ મળી જશે. દાખલા તરીકે Volvo bus, intercity bus, roadways bus વગેરે. અને આ બધી બસોની સુવિધા મળી જશે. અને બીજો રસ્તો અમદાવાદથી દિલ્હી જવું પડશે અને દિલ્હીથી પણ તમારે મનાલી બસમાં જ જવું પડશે. હવે વાત કરીએ આપણે અમદાવાદથી ચંડીગઢ કઈ રીતે પહોંચવું, કઈ ટ્રેનમાં જવું. અમદાવાદથી ચંડીગઢ જવા માટે ફક્ત બે ટ્રેન જ છે. પહેલી સાબરમતીથી દૌલતપુર ચોક એક્સપ્રેસ. આ ટ્રેન અમદાવાદ સાબરમતી સ્ટેશનથી દૌલતપુર માટે અઠવાડિયાના બધા જ દિવસે જાય છે અને આ ટ્રેન તમને sleeper coach, third AC, first AC, second એસીના કોચની સુવિધાઓ મળી જશે. અને બીજી ટ્રેન બાંદ્રા ટર્મિનલથી ચંડીગઢ સુપરફાસ્ટ એક્સપ્રેસ. આ ટ્રેન અમદાવાદથી ચંડીગઢ અઠવાડિયામાં બે વાર મળી જશે. અઠવાડિયાના સોમવાર અને ગુરુવારના દિવસે આ ટ્રેન પણ બધા જ પ્રકારના કોચની સુવિધાઓ આપે છે. અને બંને ટ્રેનના ભાડાની વાત કરીએ તો લગભગ સ્લીપરમાં 550ની આસપાસ છે. અમદાવાદથી ચંડીગઢ જવા માટે લગભગ 18થી 20 કલાક જેટલો સમય લાગે છે. આ બંને ટ્રેનના રૂટની વાત કરીએ તો અમદાવાદથી વાયા મહેસાણા, રેવાડી, રોહતક, પાણીપત, અંબાલા થઈને ચંડીગઢ પહોંચશે. તમારે ટોટલ અમદાવાદથી ચંડીગઢ પહોંચવા માટે 19થી 20 કલાકનો સમય લાગશે. અને પછી ચંડીગઢથી મનાલી પહોંચવા માટે ત્યાંથી તમને ડાયરેક્ટ બસ પણ મળી જશે. ચંડીગઢથી મનાલી વચ્ચેનું અંતર લગભગ 217થી 220 કિલોમીટર જેટલું છે. પછી તમારે ત્યાં બસમાં 6થી 8 કલાકની મુસાફરી કરવી પડશે. અને ભાડાની વાત કરીએ તો ચંડીગઢથી મનાલીનું ભાડું 700થી 1100 રૂપિયા પ્રતિ વ્યક્તિ હોય છે. બીજો રસ્તો અમદાવાદથી મનાલી કઈ રીતે પહોંચવું? તો તમારે સૌપ્રથમ અમદાવાદથી દિલ્હી જવું પડશે. દિલ્હી જવા માટે અમદાવાદથી લગભગ 16 ટ્રેન છે. તમે કોઈ પણ ટ્રેનમાં તમારા અનુકૂળ સમયે જઈ શકો છો. અમદાવાદથી દિલ્હી જવા માટે લગભગ 17થી 18 કલાક થશે. ભાડાની વાત કરીએ તો સ્લીપર કોચની 450થી 550 થશે. અમદાવાદથી દિલ્હી જવા માટે, દિલ્હી પહોંચવા માટે મનાલી ડાયરેક્ટ બસ તમને ત્યાંથી મળી જશે. દિલ્હીથી મનાલી માટે લગભગ 11થી 12 કલાક જેટલો સમય તમારે લાગશે. અને ત્યાં ભાડાની વાત કરીએ તો 780થી 1000 સુધી પ્રતિ વ્યક્તિ ભાડું ચાલે છે. મતલબ અમદાવાદથી મનાલી તમે લગભગ 1500 રૂપિયામાં પહોંચી જશો. તો મિત્રો, આ રસ્તાથી તમે મનાલી પહોંચી શકો છો. અહીંયા આપણો આ વીડિયો સમાપ્ત થાય છે. ફરી મળીશું એક નવા ફરવાના સ્થળની માહિતી લઈને. જો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મનાલીની આજુબાજુ નજીકના 10 સ્થળો ફરવા લાયક છે જે હું તમને જણાવી રહ્યો છું. પહેલું છે હમ્પાટા પાસ, જે 18 કિલોમીટર છે. જે ટ્રેકિંગ કરતા હોય ત્યાં ચાલીને જવું પડશે, ટ્રેક કરીને.